ચંપક, માથે તમે હેડા નહીં યાર.
તારથી અમારથી હેડાતું એમને શું કરું?
પણ શું કરું યાર, આ 5-6 દાડેથી ભૂસા ભૂસા ફરે. આ એવી ભૂખ લાગી ને ખરેખર એવી ઈચ્છા થાય તો ટૂંપો ખાઈ મરી જઉં.
મરાય ના, આવું ના કરાય.
તો કરે શું એ આપણે ડોહા તમે સાપ પાડીને જાય કે ગામમાં કોઈ નહીં આપણે હાલતું ભાગ કે નહીં કોઈ હાલતું ખાવા, એના કરતી મરી જવું ના સારું.
શું કરો, કોક કરવું તો
આવી ભૂસું ભૂસું મરવું એના કરતા હવે લટકી મરવું ના સારું.
કોક તો કરવું પડશે કે શું કરશે?
શું કરે, મને તો એક વિચાર મરવાનો.
ના મરાય ના.
તો
હું કોઈ એમ કરો, આપણા ગામમાં તો આપણને કોઈ રાખે એમ નહીં.
કોઈ ના રાખે.
બાજુના ગામમાં જો કદાચ એ કોક કોમ આલે રાખે તો
બાજુ ગામમાં રાખશે આપણ,
રાખશે કે કોક તો રાખશે કે,
કદાચ આપણા ડોહા એ નડ્યા હશે તો.
પણ ડોહા નડ્યા છે ને આપણને કોણ ઓળખે?
એ વાત તો તારી હાસી છે. દાતા ખરા કદાચ કોમ થાય પોતે આપણે, પણ એ વાત પર બાજુ ગામમાં ભીખ માગીને નહીં ખાવ, બરોબર?
હા, મહેનત કરીને ખાવું હોય.
હા, ગમે એ કોમ રાખશે આપે, પણ કોમ કરીને ખાવું, પણ ભીખ માગીને ખાવું નહીં.
સાચી વાત.
હા, હેડ ઉતાળો ફટાફટ.
અડવાણા ભાઈ ચપ્પલ નહીં.
એટલે બળી જો મોય શું કરું કે હે ઉતાળો હે. ચંપક, એ કોમ કરશે, આખું કોનું ઘર દેખાય જાય,
હા, લેટ જાતા હોય ને,
પણ એ કદાચ દાહા આ તો બોલે નહીં.
પણ આપડે તો કોમ માગવા જવું હોય, એમાં છે ને કોઈ બોલે
જો જાતા હો ફટાફટ, કદાચ વળી એની કોમ મળી જાય તો ખરેખર આમ તો હાથ દાડાનો પૂછ્યો છું, આમ પેટમાં તો ખાડો પડે.
તો. મેં જે ગાધો તું વાત કરે એવી.
અમે હા આ તો ભૂકા નીકળી ગયા. ચંપક, આ વડીલ વંજા જ છે, જગાડ છે વડીલ.
ઓ વડીલ, વડીલ
હા વડીલ,
કોણ?
ઉભા થાવ કે વડીલ થોડો
વાત તો
હવે હુર્યા તો તાપનો
વડીલ, અમે થોડા કોમ માટે આવ્યા હતા.
સર કોમે રખાવજો.
છે ને. આ ગોમના નહીં દેખાતા તમે?
અમે તો બાર ગામના,
બાર ગોમના
મારે થોડી કોમની જરૂર છે.
એમ એવી શું જરૂર પડે?
અરે હાથ દાડે તો ખાવા નહીં ખાધો અમે,
તમારા ઘેર મા બાપ નહીં હોય?
અમારે કોઈ આધાર જ નહીં. કોમ જ કોમ, થોડું કોમ કરે ને થોડું ખાવા ખવડાવે તમને.
મારા બાપ કોમ નથી હાલ.
કોક તો થોડા ઘણું હશે.
ખાવા ખાવું થોડા
અરે
એમને એમ ખાવા ના ખવડાય અમારે.
અમે એમ નહીં ખાતા,
એટલે કોમ તો પૂછી ચોક તમને અલાવ થોડું ખાવા ખવા પડે તમે.
અમે મહેનત સિવાય ખાતા નહીં, મહેનત કરીને જ ખાવ.
એટલે મહેનત કરાવું હું. તમે બેહો પેલા.
ખરેખર વડીલ હારા નહીં, આપણે ઓળખતા નહીં તોય ડાયરેક્ટ કે તમે બેહો ખાવા ખવડાવો.
હા, કોઈ ભાવે પૂછતો નહીં.
તો આ જમાનામાં કોઈ આપણે ભાવે ના પૂછે, આપણા ગામમાં કોઈ નહીં પૂછતું. આ બહાર વડીલ કેટલા હારા કે હોય. આપણે શું વિચાર્યું છે ગામમાં આપણે આપણા ડોહાઈ જો ખરાબ કર્યું છે આપણે કોઈ બોલાવે નહીં.
લે બેહો બેહો બેહો
આગળ બે કઈ શંકા
બેહો.
તો અમે કાંઈ કે યાર મને તો બે હાથ નહીં યાર કરતુંય.
વડીલને સારું લાગે કરતો.
ખરેખર યાર આ હા મોસી હોય ને તો ખૂબ આમ એનું ભગવાન ખૂબ સારું કરે એમ. કેમ કે યાર આપણને ઓળખતા નહીં, ડાયરેક્ટ આપણને ખાવાનું ડાયરેક્ટ હાલવા એ
નકર કોઈ આ દુનિયામાં તો કોઈ ખાવા ખવડાવવા માંગતો નહીં.
કોઈ ભાવે ના પૂછે, ના ઓળખતા હોય તો
સાચી વાત છે.
ખરેખર ભગવાન હોય ને હવે ઉંમર કરે.
લે તમે રોટલો ખાવ બરો. હું પાણી એટલે પૂછે વધારે લાગો, લાવો વધારે રોટલો ખાવા.
અરે કોમ કરાવ વધારે ખાવાનું.
કોમ તો પછી લઈ દઉં તમને. ખાઈને પાણી પીવો.
હાથ દાડા ખાધું નહીં.
કોમ હું કરાવું, માપનું કરાવું તમારા પાસે.
હું ગમે એવું કામ કરાવ પણ મેં કોમ કરીને ખાવ, મહેનતનું ખાવ.
એટલે ભગવાન ચપ્પલ નથી તમારે તો.
આપવાના પૈસા નહીં
આટલા દાડે શું હતા તો
લે શંકા
એને કોમ કોમ ફરતા
કોઈ રાખ્યા નહીં કોમે?
કાઢી મેલે કે નીકળો વહી નીકળો.
નહીં રાખવા કે મારે.
અરે હું તમને લઈ ગયો તો હાથ પગ ધોવા ધોવા હોય છે.
તમે કોમ બતાડો, અમારા હાથ પગ તો પછી ધોશો બા.
અમે મનથી સાફ રહેવા વાળા માણસો, શરીરથી સાફ રહેવા વાળા નહીં.
અને આ તાપના પગ જેવા થયા છે. રોડ ગરમ લાઈ નહીં હોય
તો અમે ટેવાઈ ગયા રોજના હવે હેડો કે
રોજ અઠવાડા હાડે જ અમે.
એવું છે.
અમે કોમ આલો કોમ
પાણી પીવો, પાણી પીવો પેલા.
મેં બીજું
પેલો ભારો પડ્યો ને એમાંથી ખાલી પાથરો પેલી બહેને નાખો બસ. એટલું કામ કરો તમે યાર.
મોજાવ શંકા ઉપર
હું નોખતો
પછી હું તમને લઈ જાઉં.
એક થોડું મને કોમ આલો.
એ તો આવી ગયું બે. તમે
ના ના હવે
તમે શું કામ કરો? પેલી બહેનો પોયલો પાછો કરો.
મેં વડે આવું કામ કરીને ખાન તો મને એવું લાગે મેં ખાવા ખાધું.
મહેનત તો રોટલો ખાધો એમ કોક કે.
બસ હવે બરોબર કે.
હા, બરોબર.
તે એટલે અમારા ગામમાં મથુરજી કે એને જે માણસની જરૂર હતી.
અમે ના પા.
પણ માણસ તો હારા હે કી.
ના, માણસ સારા. તે હાલ જાવ છું, દારૂ થાય એટલે.
તમે ઝાડ લઈ જાઓ તારી.
એમ કે હાલ જાતા હોય ને.
અમારે તો કોમ જુએ કે મેં ખાલી બે ટાઈમ ખાવા ખવડાવે ને તો ખૂબ થઈ ગયું.
હેડો.
અમારે સંપલ ને તો ખાલી બે ટાઈમ ખાવા મળે ને અમારે જાણે ભગવાન મળ્યા.
હા હા. એનો તો ચપ્પલ લાવશે મથુરજી, બધું કરતી કે.
હા, સંપલ તો અમે નહીં પહેરતા.
કોમે રાખશે તો એટલું લાવી આવશે કે તમને.
એટલે ચી બાજ રહી ગમમાં.
ના ના, કુવા ઉપર છે, જોડે જ છે, મારા પાડોશી.
કેટલો છેટો છે હજી?
હા, રહ્યો કે.
હા.
હા, એ છોકરો.
હેડો તો ફટાફટ.
ઓ ભુરાભાઈ.
હા, આગેવાન.
કોણ છે?
આમાં ગામના આગેવાન.
આ તો નવા લાગે છે.
આ બાર ગામના છે.
બાર ગામના છે એમ?
એને કોમની જરૂર છે કે તે મથુરભાઈ મને કીધું હતું કે મારે બે માણસની જરૂર છે કોમની.
હવે સંપલ જેમ ને મોટી પગ નહીં બતાવ હોય.
ના ના, એમને મારા હતા આવા નવા ગરીબ છે યાર.
આમ કોઈ બાજુ ગમના.
તો એના છો સંપલ તમારે તો પહેરવા નથી પણ હું
પણ અમારો કોઈ આધાર નહીં, સંપલ કોણ લઈ આલે મને તો.
મારું બધું ભુરાભાઈ ચો લીધો એને હવે.
આ મથુરજી છે.
મોટિયા તો સારા છે, મારા ઈ રાખો તો પણ મારે તો હમણાં ભાગ્ય લાયા છે, છોકરા કોમ ના છે.
હા, છોકરા ડાયા.
કોમી રાખે રાખો છે એમ.
મને
મથુરજી કીધું હતું કે મારે તો કીધું રખાવું પડે બેન.
હા. હા, રખાવો પર સારું હોય તો પગાર બગાર સારો કરાવજો.
હા, એ તો ભાઈ એને ખબર કે.
હા, ભાઈ કોમ કરજો તમે, એ છોકરા રેડી માણસો છે.
હા, રોડ.
શું કીધું બરાબર?
કાકા આવજો.
એ હા.
એ હા.
આગેવાન લાગે હારા માણસે તમારે.
આગેવાન હારા છે ને ગોમના.
રેડી લાગે હો, એટલે તો આગેવાન હે ને.
હા, એટલે શું?
ખરેખર આ ગામમાં બધા માણસો હારા હે ને.
હારા છે, બધા હારા.
હવે ઉતાળા ફટાફટ છે પેલા ની વડીલ.
હા, બોલો.
પેલા કયો ભલા કાકો બસમાં કોણ હતા એ?
હોવે. એ આગેવાન છે મારા ગામના.
કાકો હારા લાગતા મને તો એ રાય.
ના, માણસ હારા છે.
સ્વભાવના હારા લાગતા, આમ હારો બોલતા અંદર.
એ એમ કેતા હતા કે બે માણસો રાખ્યા એમ કેતા હતા નહીં.
હોવે.
હા, તમારું નામ શું બેનું?
મારું નામ શંકો અને આ
હા.
મારું નામ ચંપક.
ચંપક.
ચંપક. હા, લો લો. હા, એમ કુવો.
હા, કોઈ જવાનું એવું?
હા, મારા જોડે જ રહી કે.
એ તમે કોઈ જોડે રહ્યા પછી કેટલો હેડી ના આમ થયો.
તો મરે તો ચંપક. રસ્તા એવા હોય છે.
ચહી.
હા રે હા.
આવું જાય.
મથુરજી, ઓ મથુરજી, ઉભા રહો.
બરાબર.
ઓ કેમ હુર્યા તાપના?
હા, બસ સાહેબ બેઠો હતો.
હા, તમે મને વાત કરી કે મારે બે માણસો જોવે.
ઓહો.
અરે ચંપક બે.
એ આ બે કોમ જોવે, તમારી પાસે લઈને આવ્યો.
બેહો. હા, આવી બે.
હોય.
ફોન કરી એવા લાગે છે મોટી અડા છો ના.
આ તો બાર ગામના.
એ બાજુના ગામના છે, મારે ત્યાં આવ્યા હતા.
હા,
તે થોડો રોટલો ખવડાવ્યો, પાણી પાયું. મારે કોઈ કોમ હતું ને શું કા રાખો એમ
એ વાત સાચી.
કીધું, મથુરજીની જરૂર છે, કીધું લઈ જવાનું.
કોમ તો જો આ બળા પહોવારા હેડે ને આરે ઊભી છે ને એવું બધું કરવાનું કરે જાઓ કે?
આવો.
કોમ તો બધું કરો અમે.
બરોબર. પૂરા ભાઈ કેટલો એને પગાર આલવાનો એ નક્કી કરો, બરોબર.
એ પૂછો ને એમ પગાર લે તો મને ના પાડતા કે પૈસા નહીં જોતા મારે.
તો
બે ટાઈમ ખાવા ખવડાવશો તો અમારા માટે ખૂબ.
ખાલી બે ટાઈમ ખાવા જ ખાવું છે.
હા, અને લુકડે લઈ આવજો.
એને ચપ્પલ નહીં પગમાં, ચપ્પલ લઈ આવજો.
એ તો પછી મારામાં આવી ગયા તમે છોડી મેલો બધી ચિંતા.
દસી મત કરજો છોકરાને.
અરે આમ મારા જીવ કરતા વધારે સાચું બેન.
હમ નકર પછી તમે કોઈ કરશો તો મારા પાસે આવે ગુડીને.
એ વાત સાચી. અરે તમારું બધી વાતે ના બાદ તમે ટેન્શન છોડો. છોકરા વાંચે વાળું જવાનું મમ્મી લઈને જોઈએ.
ચંપકભાઈ ચાલશે?
બરોબર છે ને? શું નામ છે?
ઘરે જાઓ.
ઓન નામ અને તાર નામ
ચંપક. શંકો.
શંકો.
શંકો. બરોબર બરોબર. તો
તો રાખો, કોમ કરાવો.
દાડો કોમે તાડી દીધું તમારે. આ ત્રણ ઢોર છે હાલ તો લગભગ કોઈ પોણી પાવાનું છે.
પાવાનું પોણી હાલ.
હા, પોણી.
આ ચંપક પાવાનું લાવજો. શેમાં લાંબા?
પોણી આપડે પેલા ટોકે આવતું હોય છે. આ ડોલ પડી છે મેં પોણી.
હા છે ને?
હાલ તો એટલું મેલો પડું સાચું.
લે મથુરજી, હું જઉં હવે ઘેર.
એવું છે એમ?
હા.
સારું, તો હોજે આવજો ભાઈ, આપણે બેસી કોમ.
લે છોકરો કોમ જેવો કરાવો વગી.
છોકરા આવી ગયા, તમે ચિંતા છોડો મારે.
હારું.
તમારો ભગવાન સારું કરે.
એ હારું કરે.
તમે ખૂબ સારા હો.
હારું હારું.
ખરેખર તમે મળ્યા ને મને કોમ મળ્યો.
એ હારું.
હવે પછી ફીરે જ કોંજરી ફિલ્મ પાવાની છે. એ પછી આ પછી નામ ભૂલી ગયો હું તારું નામ.
ચંપક.
ચંપક.
ચંપક. તો આપડે પાસે એટલો હાવરી હાવર આવડે ને? હા, તો હાવરી નાખવાનો હોય તારે.
હા. હા.
બરોબર.
ના તો આ તો પીરી.
તો આ તમારા ભાવેણો?
હાવણા હાવણા હું લાવું. પછી ઓના કરીને થોડું થોડું શાક નાખવાની, બરોબર.
જુઓ, હાલ તો ટાઈમ થઈ ગયો છે. તમે આટલું કોમ કરી પણ આપણે 10-12 સાર વાઢવાની છે.
હાલ હાલ લે ભણવા.
હાલ હાલ હેડી જાય એમ. અરે મારે ફુવારા ફેર ચાલુ કરવા કોમ એટલે બરોબર છે ને?
હા.
એટલે હાલ હું પેલે બેઠો, તમે આટલું પટાઈ ના આવો, ફેર પછી આપણે બીજું કરો, બરોબર? આવો, હું પેલે બેઠો.
અરે બા, હા પી ચંપક તો હજી આ ના તો પેલથી એમ કે હજી તો એક મિનિટ બેઠા નહીં. 10-15 કોમ તમે આવડે તો
10 12 સાર.
10 12 7.
આ બધું હવરવાનું.
ખરેખર આ ખાવા મોંઘું નહીં પડે.
તમે દેખા બે દા.
અરે હાલ તો કોમ કઈ.
હા હા.
હા,
હલવાના તો પૂરા પૂરા હ.
એટલે હલવાના ભલે હલવાના, પણ પેટ તો ભરાય છે કે. હા,
કાકો હવે આપણને લગભગ તો
આ તો હજી તો આ તો આયા છે, આ તો કેટલા બધા કોમ કરાય એક દાડે. આપણે હજી હોય જિંદગી રહેવાનું.
એ વાતે આવે.
મન લાગતું ને 50 વર્ષ જીવવા દે, પણ આવું કામ કરાવશે તો. મને તો કઈ ખરાબ બપોરે 2 વાગ્યા તો ભાડા સારા વઢાવે છે.
એ વાત સાચી છે.
ઓલા કે હારા હે કાકો તો.
આમ તો પેલા કાકો હારા હે.
હમ.
એ નામ તો પૂછવું હતું તારે.
એટલે વડી લગાઈ.
હા.
એટલે નામ પૂછવાને ભૂલી ગયા.
કર્યા લોચા નામ ભૂલવા.
પણ કુવો છે ઘણો છેટો હે, માપનો જ છેટો.
જા કોક દાડો હો.
જણા બે જણા.
કોમ કરી.
એ સર વાઢી ગયા.
હા, વાઢી રહ્યા.
ઓલો પેલો પગ વળતા હતા, એક એક ચપ્પલ પહેરો પેલું બે આ પડ્યો.
એક એક
હા, એક એક પહેરો પેલું થઈ રે ને.
ખાઈતા રે, પણ એક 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 જ પગી પહેરવાનું.
એટલે છે વળી બે બે ને એક એક બરોબર ના?
તમે 10 ફાર સાર તો વાઢી ગયા.
તાર વાઢી લાઈ છે એમ લાઈ નહીં પેલે
હા, એ તો લાવવાની બાકી.
લાવવાની બાકી છે. વધો ને 5 મિનિટ ઉભા રહો ને પછી લાવો રી. એ આપડે પેલું કોમ પટી જાય.
એ એક કામ કરો, અમે એટલે વડીલ તો હોય લઈને આવ્યા મન એટલે મેલવા આવ્યા હતા.
બોલો. વડીલ ઓવા પૂરો ભાઈ, પૂરો ભાઈ.
એ નામ શું હોય? ભૂરો ભાઈ.
હા, કેમ
ભૂરો કાકો.
તો અમે અહીંયા ઘેર જઈને આવવાના,
એને ઘરે આપણે શું કરવા જવું? આપડે તો કોમ હોય છે.
પણ એ ખાલી એમ ભેળા થતા વાગ્યા.
એ તો હાલ હાજર નહીં હોય, આપડે કોઈ જવું નહીં. હાલ લગવાની બહાર ન જવરાય. આ તમે બાર ગોમના, તમે આ ગોમને જોડતા નથી પાછા. ઓના માણસો છે ને, આમ જો થોડા ઘણું કોકની વાત સાંભળશે ને ફટજીને કોણ ભરજી.
ના, એ તો હારા હે.
એટલે એ તો હારા છે, પણ બીજા આજુબાજુ ઘણા છે એમ
ને પેલા તમારા ગામના આગેવાની હારા હે.
આગેવાન. એટલે અમારા ગોમમાં અમુક જ માણસો હારા છે ને અમુક તો મેવા છે ને તો ઓનું હારું થાય તો આમ કોણ ભરે ફટ દી. એટલે હાલ આપડે કોમ કરો, તમારે જવું છે મો હાથે આવ્યું ફેર જાય આપડે, બરોબર? હાલ આપડે હેડો કોમ કરો.
શું બરાબર?
હાલ આપડે પેલા ટોકડા છે થોડું તો નવરાવ આપડી બેન. ખાસ દાડી પેલું શું છે કે બરોબર ટોકે પોણી લઈ લઈ.
હા, એ હા,
નવરાઈ દો. ખરેખર આ પૂરો ભાઈ મિલન મારે મેળ પડી ગયો ને કે ખૂબ કાઢવું પડતું હતું કોમ તો. પૂરા ભાઈ નો હાથ ભાવ સારો થાય. એ હેડજો, એ કોમ કરી જાવ તો આવજો. આપડે થોડા ધરો પડી વેણોરી બધા પેલા ક્ષેત્રમાં થોડા ફુવારા ઓછા હેડે છે, તે એક ઢાળિયો કરો ને એક આ વેણોરી ધરું.
પાવડો લેતા આવું.
પાવડો આ લાવો રો. જો હું તમને બતાડું. આ શું નામ ભાઈનું? ચંપક. ચંપક, આપડે તો આ ધરું પડી વેણપરી તો ભાઈ આ ઓય શંકા, શંકો નામ તારું વીરે.
હા.
જો આપડે ઓયથી ઢાળિયો કાઢવો છે પેલા ઉધ્યા, કારણ કે ફુવારા છે ને થોડા ઓછા ફરે છે. એટલે પોણી લે છે ચારે ચારે પાવન આપણે આમું પડે કે બરોબર.
સારું.
એટલે ઓયથી પેલા ઉધી ચાલુ કરે આપણે.
મન લાગે આપણે દાદા મહિનો ને ટકાવ એવું લાગે.
મહિનો નહીં, 4 દાડા ટેક્સ તો મરી જા. આપે આયા છે ના.
ખરેખર ખાવાનું તો મળતું ને તારે ભૂખથી મરતા હતા.
ને હવે કોમથી મરે.
હું આવ્યા છે ને તારે કોમ કરે કે મારી નાખશે.
અરે આવા દુનિયામાં આવા માણસ હોય ને તો માણસ જીવે જ ના.
તો યાર એ શું કરવાનું કે?
એક કોમ કરો છોકરું, એ લગભગ પોણી નહીં સડાય. એક કોમ કરે તો મને પાછો કરો. એ આપણે ફુવારા જ કરવા પડશે, નહીં મેળ પડે પોણી, કારણ કે આવે છે ઓછું સડાય ને એટલે એક તો અમને કરો પડો તારે પાછું.
તારી શંકા શું કે?
પેલા ના કહો.
પેલા પણ આ તો હવે મને યાદ જ આવ્યું છે કે મારે મોટર તો ખાલી ફેસર બંધ તો 2 મહિના હેડે જ છે.
મેં આખો ઢાળિયો કાઢ્યો, તમે હવે કહો કે પોણી સડતું નહીં.
કહો તો આપણે તો અમને પાસે થઈ જાય. હા, એ છોકરો કરે જબર જબર કરે. હા, એમ જ.
પણ કાકા તમારે કેવું પડે પેલા.
આ તો મને યાદ, મારે થોડી યાદ શક્તિ ઓછી છે. તમે પછી આપણે ઉતવાલ કરો જરૂર વેણી જાઓ ફટાફટ.
તો કાકા હવે એક વાત કહું, ચા તો બનાવી લાવો રો.
હા, ચા તો મોય પીતો નથી.
હા,
તમે જે પાવો ચા પીવરાતો છે.
ચા તો પીવો પડે ને કાકા, આટલું કોમ.
હાલના ડોહાન જવાની અમુક છે, ચા પી પીને કેટલા મરે તમને ખબર છે? દાડે ચા વાળી ચા એટલે શું? હું ચા નું નામ લેતા મારા બા બે થાપો મિલતા.
ના ખાઈ ગઈ ને પાછું.
જો ખેજો, આ તો તમારે ઢાળ્યો.
હા, એ બરોબર છે. ધરું પડે, ધરું ધરું લાવી મને લો.
શું કરવું?
આ ધરું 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 વેણવાની છે.
એક કામ કરો તમે, આપડો કેટલો કોમ તરુ બીજા હારી
દારૂ વેણાઈ ગઈ બધી.
વેણાઈ ગઈ ને બરોબર.
હા
તો આ પેલા ધન પડે આપડે લઈ લો તો હોજે કોમ આવે. અને બે ચાક શેડે પડે છે પેલા ભલા રોધડે ઉડી રહે કે કદાચ મહિના આવે તો ભાઈ તું વાડી ભાઈ ચેક કરજે બરોબર, હોય ના પાછા આવશે ને તો બગાડશે આપણે બરોબર. હું ગોમે જઈને આવું છું. શું આમ ખટક રાખો આપણે બાજુ હોય આપણે જ કરવાનું છે ત્રણ બરોબર ને.
બરોબર.
હા
હું આવું હેડો પડાય રાખજો કોમ.
ગમમાં જાય કે ગમમાં ના એટલે હુઈ છે બે જણા.
લે હુઈ જા.
ખોટાના કામને હું કામ કરી મરી થોડી જવાનું. બે ટાઈમ ખાવા આલે કોઈ પગાર તો હાલતા હે ને. એમાં સંપાલી કે ખાલી ચલો ચલો ચાલે પેલી ભાઈ
પણ મને તો એ હસું આવે, આ સપ્પલ એક એક આવી એને શરમ આપી જોઈએ.
હુઈ જા ભોડા કુટ નહીં કરી કંટાળા ગયા.
ઓહો અરે મેડમ કેવા હુર્યા છે એમ ચાલ ખાઈ ખાઈને માતા છે અને કેવા હું ગાડી કોઈ કોમ ધંધો કરતા હશે ને પછી હુરવો જાય. ઓય શું મળ્યો હવે હુરવા લાયા છે કોમ કરવા લાયા છે?
થોડી ઘણા ઊંઘ આવી તો હુઈ ગયા
શું થોડી ઘડા ઓય
એ શંકા
શું કરવા લાયા તમે? શું કરા બી કોઈ કોમ કરતા અમે 24 કલાક ઊંઘ જ કાઢો છો.
કાકા હાલ તો હુયા હતા, ઊંઘ આવી ગઈ. કેટલું ફોર્મ કરે હવારના.
જો હાલ તો હુર્યા હતા શું કોમ કરી? મેં કોમ ભણા તમે તને એકન કર્યું ને વાડી છેડે બુરવાનું કીધું બુરે કે નહીં? એટલે હદરા ભાગવાનું કીધું ભાજે ને ઢોળ પેલું કરવાનું કીધું એ કર્યા ને તમે શું કર્યું કોમ કીધું મને?
તો ઘડી વાર બેઠા તો હુઈ ગયા.
એટલે ખાલી ખાવા જ રહ્યા છો કોમ કરવા રહ્યા છો?
કોમ કરો જ છો.
શું કોમ કરો છો તમે? કોઈ કોમ જ ટકણ દેવો હતો તમારે એક કોમ જ ફટાફટ કોમ કરાડો. એટલે હદરા કીધું એ ફટાફટ કોમ કે અમે કરો મહિનાના પગાર માથે જ છે.
કાકા,
હા પૂરા ભાઈ છે પૂરા ભાઈ ના તું આવ્યો
મારા કાકા ઘરે જ હું પાવડો લેવા આવ્યો તમારે.
પાવડો લેવા?
હોવે, પાવડો લેતા આવો.
ઓ
ભૂરા કાકા છોકરો આ એ છોકરા વાવજી
બોલો ભાઈ, તમે ક્યાં કોણ?
કે છોકરો
ભૂરા કાકા.
એટલે હવે આગળ રહી જ કે
હોવે, રોડ ઉપર ને ઘર.
એક કામ કરજે આ કાકા મિલજી હોય
હા, સારું.
પેલા બે છોકરા બોલાતા હતા.
ખાલી એમ કહેજે કે પેલા તમે બે છોકરા કોમે રાખા કોમે એ છોકરા તમે બોલાય.
હા
હા એટલું કામ કરજે.
હો
પેલા ના કેતો હો.
હો, હેડ મધુ કાકા.
આડી મારી દીધા આમ તૂટે ને હો હાસીને પછી પાછો પકડી દો. મારે શું કે પેલું કરવા જોવે ગાડીઓ બાળો હો.
ચાલો, હું ફોકાડો છું.
હા કરજો ઉતાર આપડે ફટાફટ. પણ બે એનું શું કામ છે અહીંયા? એક હાથો ઓય આવે ઢોળ નો કરો ને એક એ કરો. ચંપક તું આવ્યો ધરું તો આપડે તમે વેણી છે પણ થોડું થોડું તોય રહી ગઈ છે આ પીળી ને આપડી આ વેણ પડી.
ગોગો જેટલા એને પાવડર લેવા ગયો છે.
હા, આવ્યો કાકા.
આયો.
હો, લો પાવડો.
ના, પાવડર જ
એટલે મજૂર કાકા એ બે છોકરા રે ને, એ તમને બોલાવતા હતા
હોય. શું કહેતા હતા?
કે ભૂરા કાકા કે મોકલું.
અહીંયા મેં કોમે રખાયા બેન.
એ બે ને એ બોલાવતા હતા, હવે શું કોમ છે મને ખબર નહીં.
હોય. મને બોલાવતા?
હોવે.
તમારે જવું પડશે.
તમે જાતા, હું એ બે બેઠો કરું.
લે પાવડર લઈને મિલમાં આવો.
હા.
તો કોમ કરજે.
હો.
હું આવું. ઓહો, આ શું કરે? એમ કરો, આગેવાનને લઈને આવું પછી વાત. છોકરાને મારે હા તો મથુરો તો જલ્દી આગેવાનને બોલાવીને આવું. આગેવાનને ફોન કરીને બોલાવું, પછી લઈને જાઉં. હેલો, જો તો આગેવાન કુવા ઉપર જ છો? હા, તો મારે કુવા આવશે તરત. હા, રાજુ તરત. હા, બાદા છોકરાને રખાય, મારા હે કોઈ રહેતું નહીં ના અહીંયા ભાજી હોય. એટલે રે આગેવાન.
ઓ ભૂરાભાઈ, શું કરો?
હા જરા
આય, શું થયું?
મેં તમને બોલાયા હતા.
હા,
આપણે હું નતો છોકરા બે લઈને આવતો.
પેલા બે હતા એ.
હોય.
હા,
કે મથુજી ને ત્યાં ચાલે.
મથુરજી નહીં રાખ્યો, ત્રાસ આલી છે.
અંગે રખાય અમે કોમે.
કેમ ત્રાસ એટલે?
મારે જોડીને બધું કરે.
ઓ, આવું ચાલતું છે?
હા.
કાઠું કર્યું તો હવે એની.
લહડમાં હાથે.
ત્યારે હું જ રાખો જ પણ મારે ભાજ્યા લાયેલા હતા.
હોય.
તો કેવરાય ને આપણે દાતા થોડી કેવરાય.
ના કહેવાય.
એક છોકરો હું રાખો તો મારા ગરીબ છે થોડા.
તો લહડમાં હાથે.
પગાર બીજો કરાયો છે કે?
ના, ખાવાનું ખાલી.
ખાવા કોમ?
હા, મથુજી કે ખાવા ખવડાયો.
મારું બેટું.
એ દાડે કહેતા કે પગાર જોતો હોય તો આલું, બધું કહેતા હતા. ચપ્પલ લઈ આલ્યો. હવે જો તો ખબર પડે કે
હવે જાતા હો તો
મને બોલાયો તો અહીંયા ને છોકરો નહીં.
છોકરે.
હોય તો હું જાતો તો અહીંયા તો જોપે ગયો કે મથુજી પેલા છોકરાને મારતા હતા, તે મુથી પાછો વળ્યો.
હા, હેડજો તું એની વાત આવી તે મરાતા છે ગરીબન ખાવા માટે કોમ કરી અમે મારા એમાં મારી મારી કોમ કરાવવાનું.
એટલે ચપ્પલ બીજા લઈ આલ્યા છે એટલે શું ખબર.
હમણાં વાત બિન હેડો. બરાબર, ગરીબ આજે એવું ના કરાય.
હા, ના કરે. મારે એક જ ખેતર હતું ને તો હું રાખો જ પેલા બેન. આ જો અમુ જોઈએ ને તાના મારે હે.
હા,
અમુ તમે આવ્યો ને તાના મારે હે.
એટલે આવ.
હા તો જો.
ઓ બધું છે. તમારા છોકરાને છે માર.
ઉભા ઉભા ઉભા.
છોકરા પણ કોમ નથી કરતા કે ખાવા.
લા મથુરજી, આવો આવું તને ખબર આવે ખરી પડતી.
એટલે પણ કોમ નથી કરતો,
બસ બસ.
કોમ નહીં કરતો.
બસ થોડો
શું કર્યું તું ભાઈ?
આ તો યાર ખરાબ માણસ છે.
ચમ?
શું ખરાબ મળે?
અમારી કોમેન્ટ હશે કે તમે જાઓ બે જણા પછી એક જોડી સંપલ લે.
હા, આ સંભળ છે પહેર્યો છે ને મથુરજી?
એને વારા પરથી એને ના પહેરવા પડે એક એક ને.
એક એક ચપ્પલ આલ્યું.
એટલે આપણે બાપડા ખાવા માટે કોમ કર્યું છે? પગાર ચલો હાલો તમે એને.
અરે પણ ખાવા તો ખરા છું, જો તમે ખાઈ ખાઈ ચેડા છે બે આમ.
કાકા મારે એને
ઉભા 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 રહો.
બરાબર.
એટલે આ મૂર્ખા એક દાડો ખવડાવે તો માતા થઈ ગયા એમ.
દેશી ગાય નું પ્યોર ઘી સારું ખાલી.
એટલે આ મૂર્ખા તું માતો ના થઈ ગયો હતો તો કાયમી જીગાતો હોત.
એ કોઈ ખબર નહીં, કોઈ કાલની વાત પૂછ્યા પૂછ્યા.
આજુ જો શું કીધું, ખોટું બોલતા હશે?
એ રાતના 2 વાગે ઉભા કરીને કે પેલે પોટલા લેરા ઢોકળી ના ભગાય આ કાકો એમ કે.
એ તો બે જૂઠા છે જે કોમ. અમે તો ભાગતા જ ના કેવું પડે.
આ ભાઈ જોજો, ભાઈ
પણ આ મૂર્ખા આ નતા જયારે તારે કોણ કરતું બધું પોટલા?
મો કરતો
તો તારે જ લેવા તારા ઉભા મૂર્ખા દિન પોટલા.
પણ મો ચો પેલો દુખતું તો મારે તો પગમાં કીધું હોય ને કીધું કરો અમે જાગતો બેઠો હતો.
એ તો બધે એવું જ હોય છે, મજૂરીઓ રાખે ને મજૂરીઓ, એટલે ના હોય દુઃખ ઉભું થાય.
કોમ તો પણ એને કરવું પડે. હાલ આવવાનું કોમ નું કીધું કે
એટલે આ છોકરાના ભાવ તો દેતા ચેવા કરાયા છે તમે? સંપલ હરખન જે આયા લ્યો
ચંપલ તો એક જોડે આલે તો કીધું બે વારા ભરતી પહેરજો તો વાર તો બે ખાધું કે માગે વારે
તમે પહેરજો એક દોડી તમે.
એમ નહીં.
પણ સી
એટલે ગરીબ હોય એટલે આવો ફાયદો ઉઠાવો ને તમારે ભૂરા ભાઈ.
ચો ગરીબ નો ફાયદો ઉઠાયો છે.
કાલ એ
એ દાડે એમ કહેતા હતા કે હું ચપ્પલ લઈ આવ્યો, ખાવા ખવડાવ્યું, બધું કીધું તું.
હે આ ઢાળીઓ અમે આયા ને કાલ તો ફેદાયો પાછો વગે કરાયો, ફેદાયો પાછો વગે કરાયો.
હા,
હા ઉભા ભાવ
અમે 10 ભારા સાર વઢાઈ, ઢોકળી નવરાઈ, કેટલું કામ કરાયું ક્ષેત્રમાં,
ચમ
તો કોમ તો કરવું
ધરો ગણાય.
અને આ ખોટા
પડે કે
એટલે
ભાગાવા, આ કે ખોટ ભાગો કે મોટા મોટા રહી.
અને
ખોટ ભાગવાના
પણ શેરતનો કેવું પડ્યું તમે જોજો. હવે હરખું તો કરવું પડે કે
તો જિંદગી શું કર્યું હવે?
અમે ખાલી
હવે ઉપર વધુ નાખો, જિંદગી શું કર્યું તમે આ?
મમ્મી વડે કાયમ એ જ કરે છે કે
ઘડી ઘડી વાર ઊંઝા ને એમાં મને થાપ આયા.
હા નહીં મારા હતા પણ મારા છે મને કીધું, મને મારતા છે માલ આવ્યો તો રે.
અરે હોથી પકડ્યા કે ખાવા ખાય કઈ
આ ભૂરા ભાઈ શું હતું?
હાલ તો હાલ પણ આ કોમ કર ભણાવ કરતા નથી કે મને ખાવા હાલ કરો.
જૂઠું બોલે, જૂઠું બોલે.
એટલે આ મૂર્ખા ભૂરો ભાઈ શું કહેતા હાલ?
ખાવા આલ્યું તમે?
એટલે આ જૂઠું શું બોલો, ખાવા ખાઈ ખાઈને બેઠા છો.
એક એક રૂપિયા મને ભૂરાભાઈ ફોન કરીને બોલાયો છે ભૂરાભાઈએ.
અમે
મોય દાડે રાખવા આવ્યા ને મેલીન છે બેન તારે કે હું ખાવા ખવડાવ્યો, ચપ્પલ લઈ આવ્યો, જે જોવે રૂગડા બીજું બધું કીધું તું એને.
હા
આપણે તો મને પગાર થવા જાય, પગાર થાય એટલે કેતા હતા મીચા ના પાડે પૂછો.
ખાલી ચા માજી ને ચા તો કે ચા મોન ન પીએ તમને ચા પાવ.
હા,
હા ભાઈ અભા જો આ મેલો
તમે ખાવા ના ખાતા હોય પણ રાજા તો ખવડાવવું પડે કે.
પણ ચા તો નહીં, હું નહીં પીતો ચા ચી રીતે પીવી તમે હવે વિચારો.
ભાવ
તો એને તો પાવા પડે કે.
ચા પીવરા ચા શરીર માટે હારો.
એમ કરો, એ બોઠું લાવજો.
હા રહ્યું
એટલે આ મૂર્ખા તને શરમ આવી જોઈએ.
હા કાકા નળિયા વાળા રે
ના ધોકું લાવો, ધોકું લાવો. આ છોકરા શું કર્યું? ભાજુ આ લાલ ધૂળ થઈ ગયું.
ઓને ઓને માર્યો તો.
ઓય
એટલે ગરીબ અમુક ભાવો તો
એટલે આગેવાન પણ મો તમે કો તમે સમજો.
એટલે ભૂરા ભાઈ બોઠું લાવો.
હા રહ્યું કે આ જો કે કોમે રખાય,
બોલે તાવ કાકા.
ખબર પડે કે નથી પડતી?
કોમે કોમે રખાય,
ઉભા ઉભા ઉભા, તમે રેવા જાઓ, તમે રેવા જાઓ. આ ગરીબ છોકરા છે, ખાવા હાટે કોમ કરાવો છો તમે, રાતના ઉભા કરો પોટલા પાછા કરવા.
હાલો બ્રો.
રાતના પણ પેલો હતો એટલે
હા, તમારી પોત ના ધોર આચી મળો હળા મીચો છેટો રાખવાની પોત ના શું કેવું ભૂરા ભાઈ?
સાચી વાત.
હા હા,
હવે ભૂલ થઈ ગઈ, હવે નહીં કરો આવું. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં કરો આવું, હવે નહીં કરો.
ભૂલ થઈ ગઈ ને. આ છોકરાને માફી માંગી કે મેં તમારાથી ખોટું કર્યું છે. માફી માંગ ના બેસતું કર્યું હમણે.
માફી માંગો.
છોકરો તમારા હાથે મેં ખોટો ખોબ કર્યો છે, મને માફ કરી ગયો.
મજૂરી આલો એની, મજૂરી આલો જે થતી હોય.
એની મજૂરી આલો, છોકરો કોમ કરાય.
એની મજૂરી હું લઈને આવું કરું.
શું શું કામ કર્યું તમે?
બધુંય.
ઉભા રહો, હું લઈને આવું, મારા પૈસા પેલા પાકેટમાં પડ્યા.
પાકીટ વાળા મા બેટા નેકળી પડ્યા છે.
લઈને લઈને આવો, લઈને આવો.
લો આ તો કે ખાવા હાટે કોમ નહીં, અમે બધું કરાવવાનું એમ.
આ તો લઈ દઉં મારા ઘેર હવે.
એટલે હું યાર રાખો જ પરા, પણ મારા હવે એક ખેતર છે ને રાશી શું કરું કીધું હવે? ના હું તો પગાર હારો હારો તો એને મારા ભાજ્યા રાખેલા છે બે છોકરો.
નહીં તો મારા અહીંયા કોમ કરશે રહે ને મારા અહીંયા.
આ તો ખરેખર જેવું કામ કરાવે ખબર હે?
હોય
આ ઓલા ના ગધાડા કામ કરતા હોય એવી રીતના.
હોય
આ જુદી વાળા છોકરા નામ નાવા હારો હાબુ લાવતા નથી રે.
તેમાં કોઈ ભાજિયા જ રહેતા નહીં.
ભાજી ભૂરાભાઈ નાઈ ના પકડતા જોતા આવજો તમે.
તો આવશે હમણાં.
પૈસા પડાવવા ગયા છો કે લેવા ગયા છો?
હા, લાયા લાયા.
કોમ કરાવો તો હારો લાગે છે ને પૈસા હાલતા તો ઉપડી છે.
લ્યો પૈસા પગાર નું કીધું તો મેં ઈંચો ના પાડ્યો નતો તમે કીધું.
જો છોકરા અરે ભૂરાભાઈ ખાવા
ખાવા ખવડાવે નહીં ખાવાય.
ખાવાય નહીં આલ્યું.
ગભરાયો તો હવારમાં કીધું તો પણ ના પાડતા હતા કે નહીં ખાવું મારા હાથ પોતનું મોડું હાથું કોઈ
ના, અમે આવું નહીં કીધું, પૂછ્યું જ નહીં એને.
ચા પાઈ જવારમાં.
ચા તો પણ હું કહું છું કે ચા નહીં
ચાય નહીં પાઈ.
પણ આ મૂર્ખા પાછળ
પીતો એમ. હવે ભૂલ થઈ ગઈ,
મૂર્ખા તું ચા આપી દો હવે. આ કોમ કરતા થાક ના લાગી છે ને? આમ સોટો સોટો ચાલે છૂટતી અહીંયાથી.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં કરો આવું, હવે નહીં કરો આવું.
માફી ભાઈ ઉભા રહો ભાઈ, માફી માંગો.
ઉભા ઉભા રહો.
આમ ભૂરાભાઈ એમ કરો.
એ શું નામ ચંપકભાઈ શંકા, માફ કરી ગયો, હવે નહીં કરો, મેં તમારા હાથે ખૂબ ખોટું કર્યું,
અને પૈસા લાવવાની પોત ના હોય ને, લુગડું લાવવાની પોત ના હોય, કોઈ રાખે જ નહીં ઘેર કોમ કરવા. ખાવા હાટે કોમ કરાવો છો ને આટલું વગર રીતનું કોમ કરાવો છો.
હવે તો નહીં કરો આવું, ભૂલ થઈ ગઈ,
કોકની હાય લે આવા માણસો.
એટલે આ કોકની મજબૂરી સમજો, હાવ કે તો માથા ચડી બેહો મૂર્ખો.
અમારે જેવા ગરીબ નહીં. આ તો અમારો કોઈ આધાર નહીં કે એટલે અમે ખાલી કોમી રહેવાની છે. એમાં તો અમે જેવું જેવું કોમ કરાવે.
આ મજબૂરીનો ફાયદો ઉઠાવે છે મથુરભાઈ. આજ પછી કોઈ તમારી કોમે ના રાખવાનું, તમે કીધું ભૂરાભાઈ રાખે ને કોઈને મને ફોન કરજો.
હું ના કદી ના લાવી આલું કોઈ.
એટલે આ મૂર્ખો નિરાધાર નો આધાર બનવું પડે. આ ગરીબોને હવે ખાવા હાટે કોમ કરે તો એ ફાયદા ઉઠાવો છો એમ.
હવે જ નહીં કરો આવું, ભૂલ થઈ ગઈ.
આવા ના આવે કોઈ રહે નહીં, તમારું કદી જિંદગી સારું નહીં થાય. તો નિરાધાર નો આધાર બનશે ભૂરાભાઈ, તો જ થાય તમારે લીલા લેર.
સાચી વાત.
સાચી વાત. હવે.
ઠીક છે ભૂરાભાઈ, તમારા ઘેર.
આ મારો બનાસકોઠો આ.